મા કેશોદ પોલીસ સ્ટેશન બન્યું એને ઘણા જ વર્ષો વીતી ગયા ત્યારે હાલ કેશોદ પોલીસ સ્ટેશનની હાલત એટલી બધી ગંભીર જણાઈ રહી છે કે આવનારા સમયમાં ક્યારે અને કોની માથે શું પડશે એ તો નક્કી કરનાર તો મારો રામ જોઈ જાણીએ તો તમામ રૂમોમાં વરસાદી માહોલ વચ્ચે કદાચ વર્ષો બનેલ પોલીસ સ્ટેશન તો બધી જ જગ્યા પર સ્લેબ હવે નબળો પડ્યો હોય તો પણ પાણી પણ પડતું હોય પરંતુ અહીંયા કંઈક અલગ જ જોવા મળે છે કે જ્યારે વરસાદના સમયે જોરદાર પાણી પડે છે ત્યારે વરસાદ બંધ થયા પછી અધિકારીઓને અમી છાંટણા તો ચાલુ જ રહે છે બીજું કે પોલીસ અધિકારીઓના ચેમ્બરમાં જતા લાઈટ કનેક્શનના ના ગોજડા જોતા બલબલાને ડર લાગે છે સાહેબને રજૂઆત કરવા જતા પહેલા શોર્ટ સર્કિટ તો નહી હોય ને પોલીસ છે એ પ્રજાનો મિત્ર છે એટલે જ પ્રજા પોતાનું અને સાથે પોલીસની જિંદગી પણ જોખમાઈને તેનું વિચારી રહી છે હાલ તો કેશોદ પોલીસના રેકોર્ડના પોટલાને સાચવવા કોને ત્યાં મૂકવા એ પણ એક સડગતો સવાલ છે કેશોદ પોલીસને ગામમાં ડર નથી લાગતો એટલો જ ડર પોલીસ સ્ટેશનમાં નોકરી દરમિયાન લાગે તો નવાઈ નહીં કેમકે આમને આમ ચાલશે તો પબ્લિક ગામમાં હેલ્મેટ પહેરે છે એ જ હેલ્મેટ પહેરીને પોલીસ સ્ટેશનમાં બેસેલા અધિકારીઓ અંદર હેલ્મેટ પહેરેલ જોવા મળશે તમામ જગ્યા પર પાણી પડી રહ્યું છે તે સરાતન સત્ય છે હવે તો કેશોદ પોલીસ ની જેમત કામગીરીમાં કોઈ અડચણ ન આવે તે બાબતે આજરોજ કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતાના પ્રતિનિધિ દ્વારા કેશોદ પોલીસ સ્ટેશન નવીનીકરણ મુદ્દે પ્રતિક્રિયા પણ આપવામાં આવી હતી અને કેશોદના સુગ્ન લોકો દ્વારા ઘણી જ રજૂઆતો કરવામાં આવી ત્યારે આ મુદ્દે અધિકૃત લોકો વિચારણા કરીને વહેલી તકે કોઈ પણ હાનિ ન થાય તે પહેલા કેશોદ પોલીસ સ્ટેશન નવીનીકરણ મુદ્દે વિચારે તો સારી વાત કહેવાશે મારું નામ મનીષભાઈ ચુડાસમા કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ આજ રોજ કેશોદ પોલીસ સ્ટેશનની અંદર મુલાકાત લેતા ખરેખર એવા દ્રશ્યો અમે જોયા છીએ કે અંદર પાણી એટલી હદે પડે છે તથા અમુક અમુક જગ્યાઓ ઉપર જે મીટર લાગેલું છે ત્યાં વાયરિંગ શોર્ટ સર્કિટની ઘટના બની શકે છે તથા પોલીસ સ્ટેશન ઘણા વર્ષોથી એટલે કે ઘણા વર્ષોથી આને આ ખંડેર જેવી હાલતમાં છે આનું કોઈ ને કોઈ નિરાકરણ આવતું નથી અહીંના અધિકારીઓની કામગીરી ખૂબ જ એટલે ખૂબ જ સારામાં સારી છે પરંતુ એ લોકોને પણ હવે એ લોકોનો પ્રશ્ન એક જ છે કે એ કરે તો શું કરે આમાં એમને કામગીરી કરવી છે પરંતુ એ એમના રેકોર્ડો ફેરવવામાંથી જ નવરા નવરાશ નથી મળતી કારણ છે કે અહીંયા મૂકે તો બીજી જગ્યાએ પાણી પડે ત્યાં મૂકે તો ત્યાં પાણી પડે આવનારા સમયની અંદર કોઈ રેકોર્ડ કાઢવો હશે તો કરશે શું આના વિશે સરકારને ખરેખર જાગૃત થવાની જરૂર છે અને આ વિડીયોના માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે કાં તો નવા પોલીસ સ્ટેશનની માંગણી અ ઘણા સમયથી કરવામાં આવી છે છતાં પણ સરકાર ક્યાંક ને ક્યાંક હજુ સુધી શું વિચાર કરી રહી છે એ વાત હજી સમજાતી નથી આનું શું કઈ જગ્યાએ શું કારણ છે પોલિટેશન બનાવવાનું કે ભાઈ નથી તમે બનાવતા એનું કારણ શું છે કે તમારે બનાવી આપવાનું છે કે નથી બનાવી આપવાનું જે અધિકારીઓ કામ કરે છે જેને કરવું જ છે સારી રીતે અહીંયા કામ થાય છે અને તમે ક્યાંય ને ક્યાંય અટવાણાં હોય તો પોલીસની કામગીરી ખૂબ જ સરાહનીય છે હું ફરી પાછો કહું છું પરંતુ એમને જે રેકોર્ડો જે છે એ સાચવવા માટે તેમજ એમને કામ કરવા માટે યોગ્ય જગ્યા નથી તો સરકાર શ્રી મારું નિવેદન છે કે કે આ વાત ત્યાં સુધી પહોંચે અને અને એને સારામાં સારું પોલીસ સ્ટેશન આપે બીજી વસ્તુ એ વરસાદ આવે ત્યારે તો ઠીક છે કઈ વાંધો નહીં પાણી પડે છે પરંતુ વરસાદ રહી ગયા પછી પણ ચાર ચાર પાંચ પાંચ દિવસ જે ખેડૂતો ટપક પદ્ધતિનો ઉપયોગ કરતા હોય એવી રીતના અંદરથી ટપક પદ્ધતિ પણ ચાલુ છે આ અમારી ત્રીજી વખત કરવામાં આવી છે છતાં પણ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ